લોકસભાની ત્રીજા તબક્કાની ચૂંટણી સાતમી મેના રોજ થનારી છે, ત્યારે આ ચૂંટણીમાં મતદાન વધુ થાય તે માટે તંત્ર દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. અલગ અલગ માધ્યમોથી લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુમુલ ડેરી દ્વારા પશુપાલકોમાં મતદાન વધુ થાય તે માટે જાહેરાત કરવામાં આવી છે. જે પશુપાલક આંગળી પર મતદાન કર્યાની શાહી બતાવશે તેમને ભેટ સ્વરૂપે લીટર દીઠ એક રૂપિયો વધુ ચૂકવવામાં આવશે.
Jayesh Patel, director, Sumul dairy. સાતમી મે ગુજરાતમાં લોકસભાનું મતદાન છે ને ખાસ કરીને વધુ વધુ મતદાન થાય અને ખાસ કરીને જ્યારે લોકસભાની ચૂંટણી એ રાષ્ટ્રીય પર્વ છે ત્યાં વધુ વધુ નાગરિકો આ મતદાનમાં જોડાય અને દેશનું જે હિત છે એના અનુસંધાનમાં મતદાન કરે એ દિશાનો ઉત્તમ પ્રયાસ આપણું મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અને સુમુલ ડેરીએ કર્યું છે. સાતમી મે જે ગ્રામ્ય વિસ્તારમાં સુમુલ સાથે જોડાયેલા અઢી લાખ બહેનો અને ભાઈઓ જે મતદાન કરવાના છે, એ જે મતદાન જે કરશે અને ખાસ કરીને અંગૂઠાનું ઉપર જે ચિહ્ન છે એ બતાવવામાં આવશે, તો આવનારી જે સાતમી તારીખે જે દૂધ ભરનારા સભાસદોનું દૂધ જે ભરાવાનું છે એ પચીસ લીટર એક રૂપિયો વધુ આપવાની જાહેરાત આદરણીય સુમુલ ડેરીના ચેરમેન શ્રી માનસિંહભાઈ પટેલે કરી છે. આને કારણે આવનાર દિવસોમાં ખાસ કરીને ગામડાઓમાં ખૂબ જ જાગૃતિ આવશે અને વધુ વધુ મતદાન થશે અને દેશ હિતમાં મતદાન થશે, એને કારણે લોકશાહી મજબૂત થશે.